આજરોજ ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ બનાસકાંઠા તેમજ વિવિધ સમાજના સંગઠનો દ્વારા કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના ગોધરા ગામના ગૌરીબેન તુલસીભાઈ ગરવાની હત્યા મામલે બનાસકાંઠા કલેક્ટરશ્રીને આવેદનપત્ર અપાયું અને હત્યારા સાગર સંઘારને સખતમાં સખત અને ફાંસીની સજા થાય એની માંગ કરવામાં આવી.
સાહેબ, કચ્છ જિલ્લાના ગોધરા, માંડવી તાલુકાના ગોધરા અંબેધામ ખાતે અમારા ગુરુ બ્રાહ્મણ સમાજની ગૌરીબેન તુલસીભાઈ ગરવાની નિર્મમ ક્રૂર હત્યા કરવામાં આવી. એનો હત્યારા સાગર સંઘાર કરી એક ક્રૂર હત્યારો છે, એને તલવારના ઘા ઝીંકી અને કરપીણ હત્યા કરી હતી. તો એને ન્યાય મળે અને એના માટે આખો ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ અને વિવિધ સમાજના સંગઠનો આપણે આવેદનપત્ર આપવા આવ્યા છે અને એને ન્યાય મળે, પરિવારને ન્યાય મળે અને જાહેર એને ફાંસી થાય, કડકમાં કડક સજા થાય એવી અમારી માંગણી છે.
એના પરિવારને ન્યાય મળે. સજા થાય, માગણી છે. સરકારમાં અમારી માગણી પહોંચાડો અને એના પરિવારને ન્યાય મળે અને અત્યારે એને ફાંસીની સજા થાય એવી બધા વતી આખા જિલ્લાના તમામ.
કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના ગોધરા અંબેધામ ખાતે સ્વ ગૌરીબેન ગરવા, ગૌરીબેન તુલસીભાઈ ગરવાની ક્રૂર કરપીણ હત્યા કરવામાં આવી. કોઈ સાગર સંઘાર નામના એક આતંકવાદી જેવું કૃત્ય કહી શકાય એવી એક જબરદસ્ત એને મારી નાખવામાં આવી. એક તરફી પ્રેમમાં એને આવું એક પગલું ભર્યું છે. એ આરોપીને ફાંસીની સજા થાય અને એસઆઈટીની રચના કરી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા એની જાંચ થાય અને એની સાથે સંડોવાયેલા બીજા આરોપીઓ પણ ઝડપથી ધરપકડ થાય અને એ મહિલાને ન્યાય મળે. આ એક મહિલાનું ક્રૂર હત્યા કહેવાય અને એને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ બનાસકાંઠા દ્વારા અને વિવિધ સંગઠનો દ્વારા આ આવેદનપત્ર આપવાનું છે કલેક્ટરશ્રીને અને અમે બધા એ હિસાબે મળેલા છીએ.
શું નામ છે આપનું?
સતીશકુમાર એમ જોશી.
આજે કચ્છ ભુજ જિલ્લાના માંડવી તાલુકાના ગોધરા અંબેધામ ખાતે ગૌરી તુલસીબેન ગરવા નામની ગુરુ બ્રાહ્મણ સમાજની દીકરીની કરપીણ હત્યા સવારના સમયે કરવામાં આવી છે. એ કરપીણ હત્યા કરનાર નરાધમોને ફાંસીની સજા આપવામાં આવે અને આવું કૃત્ય કર્યું છે જે બનાસકાંઠા જિલ્લા ગુરુ બ્રાહ્મણ સમાજ અને તમામ સમાજના આગેવાનો બધા જ મળીને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીએ છીએ અને આ દીકરીના પરિવારને ન્યાય મળે અને આવું અધમ કૃત્ય કરનાર આ હત્યારાને ફાંસીની સજા આપવામાં આવે, કડકમાં કડક તપાસ થાય, પોલીસે કાર્યવાહી કરીને એની ધરપકડ પણ કરી છે, પણ અમારું કહેવું છે કે એને ફાંસીની સજા આપવામાં આવે અને ગુજરાતમાં આવું કૃત્ય કરનાર લોકોને એક સબક મળે એ દિશામાં પગલાં ભરવામાં આવે. સરકારે જે કંઈ કાર્યવાહી કરી છે એની સામે વધારેમાં વધારે કડક કાર્યવાહી થાય અને એક સ્પેશિયલ તપાસ સમિતિ નિમીને પણ એની પૂર્ણ તપાસ કરવામાં આવે, એના પરિવારને ન્યાય મળે અને સરકારી સહાય પણ મળે એના પરિવારને, એવી આજે અમારી તમામ બનાસકાંઠા જિલ્લાના તમામ સમાજના, દલિત સમાજના આગેવાનો અને તમામ સમાજના આગેવાનો દ્વારા માગણી અને લાગણી છે, એ સરકાર સમક્ષ અમે પહોંચાડવાના છે.